હાલ થોડા સમય પહેલા એવી બે ત્રણ ઘટનાઓ સામે આવી અને આજે પણ ચર્ચામાં છે કે જેમાં પત્નીએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી હોય. ખબર નહીં આ સિલસિલો ક્યારે અટકશે, ત્યારે વધુ એક એવી ઘટના સામે આવી છે જેમાં પત્નીના પ્રેમીએ પતિને દારૂ પીવડાવ્યો અને ગોળીઓ ધરબી દીધી. આ વાત છે યુપીના લખનૌની, જ્યાં 25 ઓક્ટોબરે એક યુવકની લાશ મળી હતી. આ મામલે પોલીસે પત્ની અને તેના પ્રેમીની ધરપકડ કરી લીધી. ત્યારે ખુલાસો થયો કે બેવફા પત્ની ચાંદનીએ તેના પ્રેમી બચ્ચાલાલને કહ્યું હતું કે તારે મારા પતિને મારવાનો છે. મળતી માહિતી અનુસાર ચાંદનીના પતિને દારૂ પીવાની લત હતી અને ક્યારેક મારપીટ પણ કરતો હતો, જેનાથી કંટાળીને ચાંદનીએ બધી વાત પોતાના પ્રેમીને કરી અને પછી હત્યાનો પ્લાન બનાવ્યો. પ્લાન મુજબ પ્રેમી ચાંદનીના પતિને રિંગ રોડ પર લઈ ગયો અને ત્યાં દારૂ પીવડાવ્યો. જ્યારે નશો ઓવર થઈ ગયો ત્યારે પ્રેમી બચ્ચાલાલે લમણે બંદૂક મૂકીને ફાયર કર્યું અને પીઠમાં પણ ગોળી ધરબી દીધી. આ ઘટના બાદ પ્રેમી ત્યાંથી બાઇક લઈને ફરાર થઈ ગયો. હાલ પોલીસે પત્ની અને પ્રેમીની ધરપકડ કરી છે.
इस चीज़ में पुलिस ने अब तक दो लोगों की अरेस्टिंग की है। इसमें पत्नी और पत्नी का एक प्रेमी, इन दो लोगों का षड्यंत्र बनाने में और उसे मारने में इन्वॉल्वमेंट थी। इन दोनों को पुलिस ने अब तक गिरफ्तार किया है।